હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ગુજરાત આયુર્વેદ સેવાની જાહેરાત સંબંધી ફી રિફંડ સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકની medical officer resident medical officer Ayurveda વર્ગ બે ગુજરાત આયુર્વેદ સેવાની જાહેરાત ક્રમાંક અઢાર બે હજાર પચીસ છવ્વીસની સાત બાર બે હજાર પચીસના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીમાં હાજર રહેલ ઉમેદવારોની સંમતિ પત્રકની ડિપોઝિટનું રિફંડ આયોગ દ્વારા શરૂ કરેલ છે, જે સંબંધિત ઉમેદવારોના ડિપોઝિટ ચૂકવવાના મૂળ સ્ત્રોત પર કામકાજના દિન આઠમાં મળી શકશે. તો ઉમેદવાર પોતાના કોન્સેન્ટ ડિપોઝિટની રિફંડ અંગેની માહિતી અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પરથી મેળવી શકશે. જો કોઈ પરીક્ષામાં હાજર ઉમેદવારને રિફંડ ન મળે તો ઈમેલ કરી શકશે. ઈમેલ આઈડી અહીંયા આપેલું છે અથવા તો આયોગના હેલ્પલાઇન નંબર અહીંયા આપેલો છે, તેમના પર સંપર્ક કરી શકશે. અને અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, ઉમેદવારોને ખાસ વિનંતી છે કે જે મૂળ ખાતામાંથી ડિપોઝિટનું પેમેન્ટ કરેલ છે તેના બેંક સ્ટેટમેન્ટની પૂરતી ચકાસણી કર્યા બાદ જ આયોગનો સંપર્ક કરવો. તો એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા મહત્વપૂર્ણ નોટિસ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે, સૂચના. તો જે ઉમેદવારોએ રિફંડ મેળવવાનો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા પણ એક મહત્વપૂર્ણ સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ અને ફિમેલ હેલ્થ વર્કર સંવર્ગની પરીક્ષા તારીખ અઠ્યાવીસ બાર બે હજાર પચીસના રોજ લેવામાં આવેલ હતી. હાજર રહેલ ઉમેદવારોની ઓએમઆર સીટ અને પ્રોવિઝનલ આન્સર કી નીચે મુજબની લિંક તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસના સાત કલાકેથી પાંચ એક બે હજાર છવ્વીસના રોજ ત્રણ કલાક સુધી જોઈ શકાશે. તથા જે ઉમેદવારોને કોઈપણ પ્રશ્ન બાબતે વાંધા સૂચન હોય તો તેઓના આધાર પુરાવા સાથે ઓનલાઈન લિંકમાં રજૂ કરવાનો રહેશે અને અન્ય રીતે રજૂ કરેલ હોય તો તે ધ્યાને લેવામાં આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. તો અહીં મિત્રો ઓએમઆર સીટ અને પ્રોવિઝનલ આન્સર કી માટે લિંક આપેલી છે, તેમના પર ક્લિક કરીને માહિતી મેળવી શકાશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.